મુડેઠા ગામે આજથી ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય પ્રારંભ. ડીસા તાલુકાના મુડેઠા ગામે શ્રી નાગણેશ્વરી માતાજી અને શ્રી જોગણી માતાજીની ત્રિદિવસીય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય પ્રારંભ થઈ રહ્યો છે. જેમાં આજે પ્રથમ દિવસે ત્રીસ જાન્યુઆરીને ગુરુવારથી યજ્ઞના પ્રારંભ સાથે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો ભવ્ય પ્રારંભ થશે. જ્યારે આવતીકાલે બીજા દિવસે એકત્રીસ જાન્યુઆરીના રોજ બીજા દિવસે લાઈવ ડીજે સાથે ભવ્ય શોભાયાત્રા નીકળશે, જેમાં ખ્યાતનામ કલાકારો રમઝટ જમાવશે અને રાત્રે ભવ્ય લોક ડાયરો પણ યોજાશે. અને ત્રીજા દિવસે પહેલી ફેબ્રુઆરીના રોજ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવની વિધિ વિધાનપૂર્વક મંત્રોચ્ચાર સાથે પ્રાણ પ્રતિષ્ઠા શ્રી નાગણેશ્વરી માતાજી અને શ્રી જોગણી માતાજીની પ્રતિષ્ઠા કરાશે. ત્રણ દિવસ માટે યોજાનારા પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં રાજકીય તેમજ સામાજિક આગેવાનો અને આજુબાજુના ગામોમાંથી ઘણી જ વિશાળ બહોળી સંખ્યામાં ક્ષત્રિય સમાજના લોકો સહિત દરેક સમાજના લોકો અને ધર્મપ્રેમી જનતા ખાસ ઉપસ્થિત રહી આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના સાક્ષી બનશે અને માતાજીના દર્શન સહિત ભોજન પ્રસાદીનો લાભ લઈ ધન્યતા અનુભવશે. જો કે ત્રિદિવસીય આ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં મુડેઠા ગામના સમસ્ત રાઠોડ કુળના ભાઈઓ દ્વારા સુંદર આયોજન વ્યવસ્થા પણ કરવામાં આવેલ છે. Report Ketan Vasaiya, live the vision Gujarat.